એ પૂછડી તું મરાય ને એમાં એવું છે આ સ્પ્રે ની બધી સુગંધ મન છે ને એક જ લાગે એટલે મને ખબર ના પડે એટલે તને ભેગી લઈ આવી છું ભગવાન તો ની ચાલ આવો બેન અહીંયા તો જો ભાઈ ભાઈ ના સ્પ્રે લાગે હા હો જો અહીંયા બધા ડિસ્પ્લે કર્યા છે તમારે જે પસંદ આવે અત્યારે મેઈન માટે જે બેસ્ટ ચાલતો હોય ને બતાવો હા એમાં એવું છે મારા ઘરવાળાનો કાલે હેપી બર્થડે ટુ યુ છે ને તો મારે એને સ્પ્રે ગિફ્ટ કરવો છે ને તો એમ ગિફ્ટ માં દઈ હક કે ને એવો સલ ન દયો ઓકે ઓકે હું સમજી ગયો

ના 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 મે હું કીધું મારા હા 500 ની અંદર જાવું છે કાઈ ની હારું લો મે આ હાલ પસડી એ બેન ઉભારીઓ એમ ભાગો છો હું તમને હાલો બસ આડા 500 મે હું કીધું 500 ની અંદર હોય તો જ લેવો છે મારે બેન હવે બોલતા ની સેલા 500 હાલ હાલ પસડી બીજી દુકાને એ બેન લઈ લ્યો ને હવે 400 રૂપિયા બસ ના રે ના આવડી સિહી ના 400 રૂપિયા બેન તો કેટલા માં જોઈએ તમારે

એકની ગોતી આવી ધડબડા બોલાવી બોલાવીને તો આવીશું હું દોઢસો સ્પ્રે જોડે સોના મળી જશે હું તને લઈને આપી જઈશ ખરે

એ હા આ પો હેલી પૂછડી જો આ ભાઈ કેવા ડાયા છે મજાકિયા સ્વભાવ છે એટલે હેને ખરાક ને ગોમે ને ઓલો તો ટકલો તોયડા તોયડો તો કઈને એ મોઢું કરીને ઓલ્યો તમારી પેસેલ ચોકલેટ બરાબર ને વાઉ મારે આવી જ જતી તી દિલના એકાવારી પેન્સિલ ચોકલેટ થેન્ક યુ તમે કેવું ખરાક નું મન સમજી લ્યો કા કેટલા નું છે આખોખો ભાઈ 400 રૂપિયા કાઈ વાંધો ની આલો 400 રૂપિયા આપું હો એ હા વાંધો ની ઓલ્યો પૈસા ભાઈ

છે એમાં એવું હું સોનલ બોલું છું હા મારે છે ને મારા હસબન્ડ નો બર્થડે છે ને તો રૂમ ડેકોરેશન માટે થોડાક દિલાકાર ના ફુગાની જરૂર હતી ઇંગ્લિશ ઇંગ્લિશાળે છે હું શું બોલું યા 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 કર દઉં કાન

તમે છો કે એ હા આયા ઉપર આવતા રહે ટેરેસ ઉપર ને આંખ બંધ રાખજો એ આવ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી ખોલો આખો હા ખોલો હેપી બર્થડે સંજય થેન્ક યુ જલ્દી આય પૂછડી એ હા હા આવું છું વાહ ડેકોરેશન એમ કર્યું હો તે બાકી તો પછી

હું ઘણી રીલ્સ માં જોતી હોય ઇન્સ્ટાગ્રામ માં બધા કેવો કેક નો બગાડ કરે કઈ બગાડ થોડો કરે ઓના જ કહેવાય બિસાડા ગરીબ માણસ મોઢે ન થાવતી કોઈ દી કેક હા સાચી વાત છે સોનલ વાહ ને આ તમારું ગિફ્ટ ઓહો થેન્ક યુ હા એક પરફ્યુમ છે ને એક ટી-શર્ટ છે થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ સો મચ

हाँ बहुत सरस टेस्टी हेलो हेलो जमान ला जवाब हाय हाई मैनुक्की हो गया दिल जानिए ये मै नुकी हो गया ओ जादू है रे जादू तेरी बातों में सुनी सुनी काली काली रातों में तू रोशनी हो गया दिल जानिया मैं तेरा हीर हो गया वाह क्यूट कपल ऐसे ऐसे अस्त फोटो पाड़ू वो हालो अवे पैतू के नहीं हाँ कुछ हालो अवे नीचे जाए